નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. 20 ઓગસ્ટથી વરસાદનો રાઉન્ડ ગુજરાતને ગમરોળશે. ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. વરાપ નીકળતા રાજ્યભરના ખેડૂતો ખુશખુશાલ છે, તો કેટલાક વિસ્તારોમાં લોકો વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતથી વરસાદ જે રીતે ગાયબ થઈ ગયો છે તેની હજુ સુધી પધરામણી થઈ નથી, ત્યારે હવે નવી આગાહીથી કદાચ રાહત મળી શકશે. હવે વરસાદનો નવો રાઉન્ડ આવતીકાલથી શરૂ થઈ રહ્યો છે, જે આખા ગુજરાતને ધમરોળશે. રાજ્યમાં 2 દિવસ ભૂક્કા બોલાવી દે તેવો વરસાદ પડશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે વરસાદનો વધુ એક રાઉન્ડ ગુજરાતમાં તોફાની હશે. 20 અને 21 ઓગસ્ટે ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થશે. તાપી, ડાંગ, નવસારી સહિતમાં તોફાની વરસાદ જોવા મળશે. ahmedabad અને ગાંધીનગરમાં હળવો વરસાદ થઈ શકે. અત્યાર સુધીમાં કચ્છ, સૌરાષ્ટ્રમાં સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાયો. ચોથા દિવસે તબીબો હડતાલ પર. રાજ્યભરમાં તબીબોનું વિરોધ પ્રદર્શન. કોલકાતામાં મહિલા તબીબ સાથે હેવાનિયતના વિરોધમાં દેશભરમાં તબીબો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે રાજકોટમાં સતત ચોથા દિવસે જુનિયર ડોક્ટર્સે હડતાલ રાખી અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું. રક્ષાબંધન પર rajkot સિવિલ હોસ્પિટલના પુરુષ તબીબોએ મહિલા તબીબોને રાખડી બાંધી. પુરુષ તબીબોએ મહિલા તબીબોની રાખડી બાંધી અને સુરક્ષાનું વચન આપ્યું. સાથે જ કામથી અળગા રહીને અનોખા વિરોધ પ્રદર્શન સાથે મહિલા સુરક્ષાની માંગ કરી. તો ahmedabadમાં પણ પડઘા પડ્યા છે. વિદ્યાર્થીઓએ કેન્ડલ માર્ચ યોજી રિવરફ્રન્ટ પર રેલી યોજી ન્યાયની માંગ કરી. અલગ અલગ બેનર સાથે મહિલાઓની સુરક્ષાની માંગ કરવામાં આવી. બીજી તરફ બીજે મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર્સે પોતાની સુરક્ષા માટે તાલીમ શરૂ કરી. ડોક્ટર્સને માર્શલ આર્ટ અને સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ અપાઈ. મોટી સંખ્યામાં મહિલાઓ માર્શલ આર્ટ કરતી જોવા મળી. તો સુરત નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલી કિડની હોસ્પિટલ બહાર રેસિડેન્ટ તબીબોને એકબીજાને કાળી પટ્ટી બાંધી વિરોધ કર્યો. એટલું જ નહીં, પરંતુ સરકાર સેન્ટ્રલ પ્રોટેસ્ટ કાયદો અમલમાં લાવે તેવી પણ માંગ કરી. સોમવારે વાહનો ભડકે બળ્યા, રોડ પર મચી અફરાતફરી. મોરબીમાં the burning ટ્રકના દ્રશ્યો સામે આવ્યા. મોરબીના વાવડી નજીક ટ્રકમાં આગ લાગી હતી. અચાનક ટ્રકમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. રોડ પર ટ્રક ભડકે બળતા રોડ પર દોડધામ મચી ગઈ હતી. જોતજોતામાં તો ટ્રક આખો બળી ગયો. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. આ બાજુ પાટણના માતરવાડી નજીક કાર ભડકે બળી. કારના એન્જિનમાં અચાનક આગ લાગતા રોડ પર ધુમાડાના ગોટે ગોટા દેખાયા. શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા જ કારમાં સવાર પરિવાર ઝડપથી બહાર આવી ગયો હતો, જે બાદ કારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કાર બળીને ખાખ થઈ ગઈ હતી. કારમાં આગ લાગતા સ્થાનિકોમાં દોડાદોડી થઈ ગઈ હતી. આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી. આ તરફ સુરતમાં પેટ્રોલ પંપ પર ભીષણ આગ જોવા મળી હતી. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં મેઇન રોડ પર આવેલ પેટ્રોલ પંપની બહારના હોર્ડિંગમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. પેટ્રોલ પંપ ભડકે બળતા બળતા રહી ગયો. કર્મચારીઓ ચિંતામાં મુકાયા. ઘટનાની જાણકારી ફાયર વિભાગને આપવામાં આવી. તુરંત આગ પર કાબુ મેળવાયો. મહેસાણા ahmedabad હાઈવે પર ટ્રક કાર પર પડતા કાર સેન્ડવિચ બની ગઈ. મહેસાણા ahmedabad હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. ભારે સામાન ભરેલું ટ્રક કાર પર પડતા કાર સેન્ડવિચ બની ગઈ. મહેસાણા ahmedabad હાઈવે પર ઉમાનગર પાસે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત થતા રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો. અકસ્માતમાં કારમાં સવાર ત્રણની ઇજાઓ પહોંચી. તમામ ઘાયલોને નજીકની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. ગાડીમાં સવાર મુસાફરો ઝુલાસણ ગામના હતા. રોડ પર ટ્રક પલટી ગયો. કાર નીચે આવી જતા કારના કુચ્ચા બોલી ગયા હતા.
તો દાહોદ નાવરોડ ટોલ નજીક અકસ્માત થતા કાર ગટરમાં ખાબકી. કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો. અકસ્માતમાં બે ભાઈઓના ઘટના સ્થળે મોત થયા. એક જ પરિવારના બે દીકરાના મૃત્યુથી પરિવારમાં ગમગીની છવાઈ. તો ભરૂચના વરેડિયા નજીક ટેન્કર ખાબકતા અફરાતફરી મચી ગઈ. વરેડિયા ગામ નજીકથી પસાર થતી ભૂખી ખાડીમાં કેમિકલ ભરેલું ટેન્કર ખાબક્યું. વડોદરાથી કેમિકલ ભરી અંકલેશ્વર જઈ રહેલું ટેન્કર વરેડિયા નજીક ભૂખી ખાડીમાં ખાબકી ગયું હતું. ટેન્કર ખાબકતા હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો. વાહનોની લાંબી કતારો જોવા મળી. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી. સર્જાયેલા અકસ્માતમાં ટેન્કર ચાલકનો આબાદ બચાવ થયો. ભૂખી ખાડીમાં ખાબકેલા ટેન્કરને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યું. શ્રાવણના સોમવારે જ ahmedabadમાં મહાદેવ મંદિરે તસ્કરો ત્રાટક્યા. શ્રાવણ મહિનામાં પણ લૂંટારુએ ભગવાન શિવને પણ ન છોડ્યા. મંદિરમાં ચોરીની ઘટનાઓ વધી રહી છે ત્યારે ahmedabadમાં તસ્કરોને પોલીસ બાદ હવે ભગવાનનો પણ ડર નથી રહ્યો. ahmedabadમાં ભગવાન શિવના મંદિરમાં ચોરો ત્રાટક્યા હતા. આ ચોર ભગવાનના દર્શન કરવા નહીં પરંતુ ભગવાનની તિજોરી ખાલી કરવા પહોંચ્યો. દ્રશ્યમાં ચોર મહાદેવ મંદિરમાં ચોરી કરતા ઝડપાયો. ahmedabadના ઈસનપુરમાં આવેલા સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાંથી ચોરી કરતો શખ્સ ઝડપાયો. મંદિરમાં રહેલી દાનપેટી ઉચકીને બહાર આવતા સ્થાનિકોએ ચોરને ઝડપી પાડ્યો. બાદમાં બરાબરનો મેથી પાક ચખાડ્યો. મહત્વનું છે કે ઈસનપુર પોલીસ સ્ટેશનથી નજીવા અંતરે આવેલું છે આ મંદિર, છતાં ચોરે દાનપેટી ઉઠાવવાનો પ્રયત્ન કર્યો. ચોરીના પ્રયાસની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ. મોડાસામાં 15 મિનિટમાં પેટ્રોલ પંપ લૂંટાઈ ગયો. મોડાસામાં લૂંટારૂ બેફામ બની ગયા છે. માત્ર 15 જ મિનિટમાં લૂંટારૂએ આખો પેટ્રોલ પંપ લૂંટી લીધો હતો. મુંબઈ દિલ્હી હાઈવે પર જીવણપુર પેટ્રોલ પંપ પર લૂંટારૂ ત્રાટક્યા હતા. ઠક્કર પંપ પરના માણસોને પકડી 68,000ની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ચાર શખ્સો આવે છે અને પેટ્રોલ પંપના કર્મચારીને ચાકુ બતાવી ઓફિસમાં લઈ જાય છે. પાછળથી બીજો શખ્સ આવે છે અને 68,000 રૂપિયા લૂંટી ફરાર થઈ જાય છે. રાત્રે લૂંટારુઓ ત્રાટકતા કર્મચારીઓ ડરી ગયા હતા. તુરંત ટીટોઈ પોલીસને જાણ કરી. ટીટોઈ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરાઈ. સુરતીઓ વેકેશનમાં વતન જવા અધીરા બન્યા, બસ પર જોખમી સવારી કરી. તહેવારોનો લાભ લેવા ખાનગી ટ્રાવેલ્સ ચાલકોએ માનવતા નેવે મૂકી દીધી છે. રૂપિયાના પૂજારીઓએ માણસોની જિંદગી સાથે રમત રમવાનું શરૂ કરી દીધું છે. જુઓ સુરતથી વતન તરફ જતી ખાનગી ટ્રાવેલ્સના દ્રશ્યો. સાતમ આઠમની રજાને લઈને વતનમાં જવા માટે સુરતીઓ અધીરા બન્યા છે. કોઈ પણ ભોગે સુરતમાં રહેતા સૌરાષ્ટ્રના લોકોને પોતાના ઘરે જવું છે. બસ આ જ વાતનો લાભ ઉઠાવી ખાનગી ટ્રાવેલ્સ સંચાલકો લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. બસની ઉપર પણ બેસાડી પૂરપાટ જઈ રહ્યા છે. મુસાફરો પણ કોઈ પણ ડર વગર મોતની સવારી કરી રહ્યા છે. કામરેજ ચાર રસ્તા પાસેથી બસમાં જગ્યા ન હોય તો લોકોને ઉપર બેસાડવામાં આવે છે. બસની પાછળ આવતા એક વાહન ચાલકે જોખમી સવારીના દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા. અહીં સવાલ એ થાય છે કે આખરે ટ્રાફિક પોલીસને આવા દ્રશ્યો જોવા નથી મળતા. આ દ્રશ્યો જ ટ્રાફિક પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવી રહ્યા છે. જો કોઈ અકસ્માત થાય તો આખરે કોણ જવાબદાર? મોતની આ ટ્રાવેલ્સ બસ નવો કાંડ કરશે પછી કાર્યવાહી થશે. valsadમાં ઘરમાં ઘૂસ્યો દીપડો, લોકોમાં ભયનો માહોલ.
valsad નજીક અતુલ કોલોની વિસ્તારમાં ફરી એક વખત દીપડાએ દેખા દેતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો. આ વખતે ધોળા દિવસે એક ખૂંખાર દીપડો અતુલ કોલોની ગેસ્ટ હાઉસની જાળી ઝાંખરામાં છુપાયેલો હતો. એ દરમિયાન રોડ પરથી પસાર થતા એક બાઇક ચાલકે જાળીમાં બેસેલા દીપડાને જોયો. આથી તેણે ગામમાં અન્ય લોકોને પણ જાણ કરી. જોકે થોડા સમય બાદ દીપડો ફરી પાછો જાળીમાં છુપાઈ ગયો. અગાઉ પણ અતુલ કોલોની વિસ્તારમાં અનેક વખત દીપડા દેખાવાની ઘટનાઓ બની ચૂકી છે. વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા પાંજરા ગોઠવીને પણ દીપડાને ઝડપવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. જોકે હજુ સુધી દીપડો નહીં ઝડપાતા ફરી એક વખત તે લોકોની નજરે ચડ્યો હતો. આમ અતુલ કોલોની વિસ્તારમાં દીપડાની હાજરીને કારણે લોકોમાં ભયનો માહોલ છવાયો છે. બીજી તરફ અંબાજી પંથકમાં રીંછના સતત આંટાફેરાથી લોકોમાં ભય ફેલાયો છે. સતત 3 દિવસથી ગબ્બર પર મંદિર પાસે રીંછ આવી રહ્યું છે. હવે અંબાજી સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં નજરે પડ્યું છે. સિવિલ હોસ્પિટલમાં રીંછ દેખાતા લોકોમાં પણ ભયનો માહોલ છે. ભાજપ નેતા મહેશ દવેને ફરી કોંગ્રેસમાં ઘર વાપસીનું ગેનીબેનનું આમંત્રણ. વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી ગમે ત્યારે જાહેર થઈ શકે છે. આ બેઠક પર હવે મજબૂત ઉમેદવાર શોધવા માટે કોંગ્રેસે કવાયત શરૂ કરી દીધી છે. ત્યારે વાવના પૂર્વ ધારાસભ્ય અને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે congress છોડી ગયેલા નેતાઓને ફરી કોંગ્રેસમાં ઘર વાપસીનું આમંત્રણ આપ્યું છે. વાવની પેટા ચૂંટણીની જાહેરાત થાય તે પહેલા એક કાર્યક્રમમાં સાંસદ ગેનીબેને હાથ છોડેલાઓને ઘર વાપસીનું આમંત્રણ આપ્યું. લાખણીના લાલપુર ગામમાં સાંસદ ગેનીબેન ઠાકોરના સન્માન સમારોહમાં લાખણી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને ભાજપ નેતા મહેશ દવેને ફરી કોંગ્રેસમાં જોડાવા આમંત્રણ આપ્યું. મહેશ દવે 2017માં ભાજપ છોડી કોંગ્રેસમાં ગયા હતા અને 2023માં ફરી congress છોડી ભાજપમાં ભળ્યા હતા. બીજી તરફ ગેનીબેન ઠાકોરના કોંગ્રેસમાં ઘર વાપસીના આમંત્રણને મહેશ દવે ફગાવી ચૂક્યા છે. ભાજપ સાથે જોડાયેલ રહેવાની સ્પષ્ટતા કરી, કહ્યું કે ગેનીબેનનું આમંત્રણ માથા પર રાખું છું, પણ એ રાજકીય સ્ટેજ ન હતું. 2 વર્ષ બાદ ભાજપ ફરી યોજશે સદસ્યતા અભિયાન. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા ભાજપ સક્રિય થઈ ગયું છે. 2 વર્ષ બાદ ફરી ભાજપ યોજશે સદસ્યતા અભિયાન. 3 ચરણમાં ભાજપનું સદસ્યતા અભિયાન ચાલશે. પ્રથમ ચરણમાં સદસ્યતા અભિયાન 1 સપ્ટેમ્બરથી 25 સપ્ટેમ્બર સુધી યોજાશે. બીજું ચરણ 1 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી યોજાશે અને 16 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ચાલશે ત્રીજું ચરણ. 1 નવેમ્બરથી 10 નવેમ્બર સુધી પ્રાથમિક અને સક્રિય સદસ્યનું થશે રજીસ્ટ્રેશન. સદસ્યતા અભિયાન અંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કાર્યકરોને અવગત કર્યા. ahmedabad નારણપુરા વિસ્તારમાં સદસ્યો સાથે સંવાદ કરી અમિત શાહે સદસ્યતા અભિયાનની વાત મૂકી હતી. સદસ્યતા અભિયાનમાં વધુ લોકોને પક્ષ સાથે જોડાવા માટેનો કાર્યકરોએ કર્યો હતો અનુરોધ. અગાઉ 2020માં યોજાયું હતું સદસ્યતા અભિયાન, જે અંતર્ગત 2022માં સદસ્યતા અભિયાનમાં ગુજરાત પ્રદેશ ભાજપમાં પ્રાથમિક સભ્ય 1,13,67,503 નોંધાયા અને ભાજપ સક્રિય સભ્ય 1,28,974 નોંધાયા. શ્રાવણ માસના ત્રીજા સોમવારે સોમનાથ મંદિર ભક્તોથી ઉભરાયું, રાખડીનો કરાયો શણગાર.
હર હર મહાદેવ, બમ બમ ભોલેનો નાદ સોમનાથ મંદિર સવારે 4 વાગ્યાથી મોડી રાત સુધી ગૂંજતું રહ્યું. શ્રાવણ માસના ત્રીજા સોમવાર અને પૂનમ હોવાથી સોમનાથ દાદાના દ્વારે ભક્તોનો સાગર છલકાયો. વહેલી સવારે 4 વાગ્યાથી જ દાદાના દ્વાર ખુલે તે પહેલા જ સોમનાથ ધામ ભક્તોથી ઉભરાયું. દાદાની એક ઝલક જોવા માટે 2 કિલોમીટર લાંબી કતારો લાગી ગઈ. દેશ વિદેશમાં આવેલા ભક્તોથી મંદિર ઘૂઘવાયું હતું.
મંદિરમાં જાણે ભક્તોનું કીડિયારું ઉભરાયું હોય તેવું લાગી રહ્યું હતું. એક જ દિવસમાં લાખો લોકોએ દાદાના ચરણે શીશ ઝુકાવ્યું. લાખો ભક્તોએ વહેલી સવારથી જ મહાદેવના દર્શન માટે ઉભા રહી મંદિરમાં હર હર મહાદેવનો જયઘોષ બોલાવતા નજરે પડ્યા. આજના ખાસ દિવસે સોમનાથ મહાદેવને રાખડીનો વિશેષ શણગાર કરાયો. દાદાના વિશેષ શણગારના દર્શન કરી લાખો ભક્તો ધન્ય બની ગયા. તો ત્રીજા સોમવારે સાંજના મહાદેવને ચંદ્ર દર્શન શૃંગાર કરવામાં આવ્યો. વિવિધ કાર્યક્રમો પણ થયા. ભાવિકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે તંત્ર દ્વારા ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી. યાત્રિકોના ધસારાને જોતા પોલીસ કર્મીઓ રાઉન્ડ the clock ફરજ બજાવી. સોમનાથ મહાદેવને મહારુદ્ર શૃંગારથી સુશોભિત કરવામાં આવ્યા. ભાવિકોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી.
રક્ષાબંધન નિમિત્તે શ્રદ્ધાળુઓનો ભક્તિ સમુદ્ર છલકાયો. મંદિરોમાં દર્શન માટે લાઈનો લાગી.
રક્ષાબંધનના પવિત્ર દિવસે રાજ્યભરના તમામ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. મંદિરો ભક્તોથી ઉભરાયા. વહેલી સવારથી માઈ ભક્તો માતાજીના દર્શન અને માતાજીના આશીર્વાદ લેવા પહોંચ્યા. ઊંઝામાં મા ઉમિયાધામમાં માતાજીના જયઘોષ સાથે પહોંચતા ભક્તોથી સમગ્ર મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો. ઊંઝા ઉમિયાધામમાં સવારથી જ દૂર દૂરથી ભક્તો મા ઉમિયાના દર્શને પહોંચ્યા, જ્યાં મા ઉમિયાના દર્શન માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી. મા ઉમિયાના દર્શન કરી ભક્તો ધન્ય બની ગયા. તો સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં વિજાપુરના એક ભક્તે ભગવાન શામળિયાને સોનાની રાખડી અર્પણ કરી હતી. શામળિયાના દર્શન માટે સવારથી ભીડ જોવા મળી હતી. કેટલાય ભક્તોએ ભગવાન સન્મુખ રાખડી અર્પણ કરી. હજારો ભક્તોની રક્ષાના તાતણે બંધાશે શામળિયા. આ બાજુ કાળિયા ઠાકોર ભગવાન કૃષ્ણનું ધામ દ્વારકા પણ ભક્તોથી ઉભરાયું. પૂર્ણિમા પર્વ પર ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા ભક્તો ઉમટ્યા. તો ગોમતી નદીમાં હજારો ભાવિકોએ સ્નાન કરી ધન્યતા અનુભવી. વર્ષોની પરંપરા મુજબ ગુગડી બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર દેહ શુદ્ધિકરણને ગોમતી સ્નાન કર્યું. તો ahmedabadના જગન્નાથ મંદિરમાં રક્ષાબંધનની અનોખી ઉજવણી થઈ. બહેન સુભદ્રાજી ભાઈ જગન્નાથ અને બલરામને ચાંદીની રાખડી બાંધી. ભાઈ જગન્નાથ અને બલરામજીએ બહેનને સોનાનો હાર અર્પણ કર્યો, જેને લઈ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા પહોંચ્યા. આ પ્રસંગે જગન્નાથ મંદિરે કોમી એકતાના પણ દર્શન થયા. જગન્નાથ મંદિરમાં મોટી સંખ્યામાં પહોંચી લઘુમતી સમાજની બહેનો, લઘુમતી સમાજની મહિલાઓએ બાંધી દિલીપદાસજીને રાખડી. દિલીપદાસજી મહારાજને કંકુ તિલક કરી રાખડી બાંધીને મોઢું મીઠું કરાવ્યું.
સાળંગપુરમાં રક્ષાબંધનની ઉજવણી. કષ્ટભંજન હનુમાનજી મંદિરે 35,000 રાખડીથી દાદાનો શણગાર કરાયો.
દેશભરમાં રક્ષાબંધનની ધામધૂમથી ઉજવણી થઈ ત્યારે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર પણ રક્ષાબંધનના તહેવારના રંગમાં રંગાયું. સાળંગપુર હનુમાનજી દાદાને ભક્તો દ્વારા મોકલવામાં આવેલી રાખડીનો કરાયો અદ્ભુત શણગાર. દાદાને ભક્તો દ્વારા મોકલવામાં આવેલ ભક્તિભાવની રાખડી તેમજ દાદાને મોકલવામાં આવેલ ભક્તિભાવનો પત્ર દાદાને ધરવામાં આવ્યો. સવારથી હનુમાન દાદાના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી. મંદિરમાં ભક્તોએ મોકલેલી રાખડીના વાઘાથી શણગાર કરવામાં આવ્યો. સાળંગપુર હનુમાનજી મંદિર દ્વારા મારા દાદાને મારી રાખડી અંતર્ગત એક અભિયાન શરૂ કરવામાં આવેલું. આ અભિયાન અંતર્ગત અમેરિકા હોય, ઓસ્ટ્રેલિયા હોય, લંડન કે પછી કેનેડા સહિત ભારતના તમામ રાજ્યોમાંથી આશરે 35,000થી વધુ રાખડીઓ અને પત્રો દાદાને પહોંચાડવામાં આવેલ, જે અંતર્ગત આજરોજ રક્ષાબંધન પર્વ નિમિત્તે હનુમાનજી દાદાને વિશેષ રાખડી સાથેનો શણગાર કરવામાં આવ્યો. દાદાની ભક્તિના ભાવ સાથે મોકલેલા પત્રો તેમજ રાખડી આજે દાદાના ચરણે મૂકવામાં આવી. ઉપરાંત નારિયેળી પૂનમ નિમિત્તે હનુમાનજી દાદાના સિંહાસનને નાળિયેરીના પાનનો શણગાર કરવામાં આવ્યો. તો આજના પાવન પર્વએ ભક્તોએ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી. રાખડીઓ અને પત્રો દ્વારા જે ભાવ વ્યક્ત કર્યો અને લાગણી દર્શાવી તે તમામની મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરાઈ હતી.
સુરેન્દ્રનગર સ્વામિનારાયણ મંદિરે 12 કલાત્મક હિંડોળે જમાવાયું છે આકર્ષણ.
પવિત્ર શ્રાવણ માસમાં દર વર્ષે કલાત્મક હિંડોળાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ સુરેન્દ્રનગરના જવાહર ચોક સ્થિત સ્વામિનારાયણ મંદિરમાં અલગ અલગ 12 કલાત્મક હિંડોળાનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ પ્રકારના હિંડોળાના દર્શન કરી ભક્તો ધન્ય થઈ રહ્યા છે. હિંડોળાના દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ચલણી નોટો, અનાજ, કઠોળ, સૂકો મેવો, શાકભાજી, થર્મોકોલ, રૂમાલ, રમકડા, પેન્સિલ, દીવાસળી સહિત અલગ અલગ 12 હિંડોળા બનાવવામાં આવ્યા છે, જેમાં ચલણી નોટોના હિંડોળા ભક્તોમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ હિંડોળામાં રૂપિયા 1થી લઈને 500 સુધીની કિંમતની ચલણી નોટોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ કલાત્મક હિંડોળા બનાવવામાં અંદાજે 15થી 20 દિવસ જેટલો સમય લાગે છે. જવાહર ચોક સ્વામિનારાયણ મંદિર ખાતે વર્ષોથી કલાત્મક હિંડોળા બનાવવામાં આવે છે, જેના દર્શન કરવા લોકો દૂર દૂરથી આવે છે અને હિંડોળાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. વહેલી સવારથી જ ભક્તોની હિંડોળા દર્શન માટે ભારે ભીડ જોવા મળી. સુરેન્દ્રનગર સહિત આસપાસના ગામોમાંથી પણ હરિભક્તો હિંડોળાના દર્શન માટે આવ્યા હતા અને સમગ્ર માહોલ જય સ્વામિનારાયણના નાદ સાથે ગુંજી ઉઠ્યો હતો. પાકિસ્તાની બહેન અને બાળકીઓએ પીએમ મોદીને રાખડી બાંધી તો સીએમ અને પાટીલે પણ કરી રક્ષાબંધનની ઉજવણી. દેશભરમાં રક્ષાબંધનનો તહેવાર ઉજવાઈ રહ્યો છે, ત્યારે પ્રધાનમંત્રી મોદીને બાળકીઓએ રક્ષાસૂત્ર બાંધ્યું. રક્ષાબંધન નિમિત્તે શાળાની નાનકડી વિદ્યાર્થીનીઓ પીએમ આવાસ પર પહોંચી અને પીએમ મોદીના હાથ પર રાખડી બાંધી. વિદ્યાર્થીનીઓએ પીએમ મોદીના હાથ પર જે રાખડી બાંધી છે તેના પર તેમના સ્વર્ગસ્થ માતા હીરાબાનો ફોટો છે. આ ખાસ રાખીના ફોટામાં pm modi માતાના ચરણ ધોતા જોવા મળે છે. પીએમ મોદીના હાથ પર બાળકોએ રાખડી બાંધી છે, જેમાં માતાના નામે એક વૃક્ષ એવો મેસેજ પણ લખવામાં આવ્યો છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલને ભાજપની કાર્યકર્તા મહિલાઓએ રાખડી બાંધી. સીએમને રાખડી બાંધીને સારા સ્વાસ્થ્યની પ્રાર્થના કરી. બ્રહ્માકુમારી ગાંધીનગરની બહેનોએ પણ ભૂપેન્દ્ર પટેલને રાખડી બાંધી હતી. તો સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે કરી રક્ષાબંધનની ઉજવણી. ભટાર સ્થિત પોતાના નિવાસસ્થાને પાટીલને બહેન સુરેખાએ બાંધી રાખડી. રક્ષાબંધન પર્વે રાજ્યભરની જેલમાં બંધ કેદીઓને બહેનોએ બાંધી રાખડી, સર્જાયા ભાવુક દ્રશ્યો. ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક રક્ષાબંધન પર્વની દેશભરમાં ઉજવણી કરવામાં આવી, ત્યારે રાજ્યભરની જેલમાં પણ રક્ષાબંધનની ઉજવણી થઈ. બંધ કેદીઓને બહેનોએ બાંધી રાખડી. ત્યારે rajkot મધ્યસ્થ જેલમાં પણ બંધ કેદીઓને રાખડી બાંધવા માટે બહેનોની લાઈન લાગી હતી. ત્યારે ગેમ ઝોન અગ્નિકાંડના મુખ્ય આરોપી એમડી સાગઠિયાને બહેનોએ રાખડી બાંધી. જોકે રાખડી બાંધતી વખતે બહેનો દુખી નજરે પડી. અન્ય એક કેદીની બહેને ભાઈના જેલમાંથી છૂટવાની પ્રાર્થના કરી. જેલમાં એમડી સાગઠિયાની બહેને રાખડી બાંધતી વખતે સાગઠિયાના હાથમાં ચિઠ્ઠી આપી, પરંતુ પોલીસની નજર પડતા સાગઠિયાએ તુરંત જ ચિઠ્ઠી પાછી આપી હતી. ત્યારે ચિઠ્ઠીનું રહસ્ય ઘેરાયું છે. આખરે આ ચિઠ્ઠીમાં એવું તો શું હતું? ahmedabad ની સાબરમતી મધ્યસ્થ જેલમાં જોવા મળ્યા ભાવુક દ્રશ્યો. સાબરમતી મધ્યસ્થ જેલમાં મોટી સંખ્યામાં બહેનોએ જેલમાં પોતાના ભાઈઓને રાખડી બાંધી, તો કેટલીક લઘુમતી સમાજની બહેનોએ પણ પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધી. વર્ષોથી જેલમાં બંધ કેદીઓને રાખડી બાંધવા માટે તેમની બહેનો જેલ પર પહોંચી ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાયા. સામાન્ય રીતે બહેનો પોતાના ભાઈને રક્ષાબંધન પર્વે રાખડી બાંધી ભાઈના લાંબા આયુષ્યની પ્રાર્થના કરતી હોય છે, ત્યારે અહીં બહેનોએ ભાઈના લાંબા આયુષ્યની પ્રાર્થના સાથે જેલમાંથી ઝડપથી મુક્ત થાય તેવી પણ પ્રાર્થના કરી હતી.
બહેનોએ ભાઈને રાખડી બાંધી શકે તેવા ખાસ વ્યવસ્થા વડોદરા જેલમાં પણ જોવા મળી હતી. વડોદરા સેન્ટ્રલ જેલમાં 1500 ઉપરાંત કેદીઓને બહેનોએ બાંધી રાખડી, જે દરમિયાન સેન્ટ્રલ જેલમાં ભાવુક દ્રશ્યો સર્જાયા. ભાઈ બહેનની આંખોમાં લાગણીના આંસુ છલકાયા. વહેલી તકે ભાઈ જેલમાંથી મુક્ત થાય તેવી ભગવાનને પ્રાર્થના કરતી બહેનો જોવા મળી. ભાઈએ કહ્યું કે મારી એક ભૂલે મને આજે મારી બહેનથી દૂર કરી દીધો. કેદીઓને રાખડી બાંધતા બાંધતા બહેનો ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. રાજ્યની વિવિધ જેલોમાં બંધ કેદીઓને તેમની બહેનોએ રાખડી બાંધી હતી, તેમજ ભાઈ વહેલો જેલમુક્ત બને એ માટે પ્રાર્થના કરી હતી. આ દરમિયાન ભાવુક દ્રશ્યો જોવા મળ્યા. ત્યારે આ તસવીર છે junagad જેલની. junagad જેલ પ્રશાસન દ્વારા રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવ્યો હતો. વહેલી સવારથી બહેનો પોતાના બંદીજન ભાઈને રાખડી બાંધવા જેલ ખાતે પહોંચી હતી અને આ પ્રસંગે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. પીઆઈ, પીએસઆઈ, એએસઆઈ, નગરસેવકનો પુત્ર, નગરસેવિકાનો પતિ તેમજ એમએલએના પુત્રને રાખડી બાંધવા તેની બહેનો પહોંચી હતી. તો મોરબી સબ જેલમાં પણ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી, જેમાં જેલમાં રહેલા પોતાના ભાઈને રાખડી બાંધવા આવેલ બહેન ભાવુક બની અને લાગણીસભર દ્રશ્યો સર્જાયા. કેદી ભાઈઓને પણ પોતાની ભૂલને કારણે પોતાની બહેનને જેલમાં રાખડી બાંધવા આવવું પડી રહ્યું છે તેનો રંજ થયો હતો. ગોધરા સબ જેલમાં પણ ભાઈ બહેનોનું મિલન થયું. જેલ પ્રશાસને મહિલા અને પુરુષ કેદીઓ માટે ખાસ વ્યવસ્થા કરી. કેદીઓના સ્વજનો રાખડી બાંધવા અને બંધાવવા પહોંચતા જેલમાં કેદીઓ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. સાથે જે કેદીઓના સ્વજનો પહોંચી શકે એમ ન હોય તેમને ફોન પર વાતચીતનું આયોજન કરાયું. સુરતની લાજપોર જેલમાં રક્ષાબંધનની ઉજવણી કરાઈ. જેલમાં કેદ ભાઈની રક્ષા માટે બહેનોએ રાખડી બાંધી. ભાઈને રાખડી બાંધવા પહોંચેલી બહેનોની આંખો છલકાઈ ગઈ હતી. બહેનોએ જેલ મુક્તિની પ્રાર્થના કરી, સાથે જ તમામ કેદી ભાઈઓને રક્ષાબંધનની શુભકામના પાઠવી હતી. તો કચ્છમાં દિવ્યાંગો સાથે પોલીસે રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. રાપર પોલીસ મથકમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મીઓએ રાપર ગ્રામ્ય સેવા સંગઠન ખાતે આવેલા માનસિક દિવ્યાંગ ભાઈઓને રાખડી બાંધી. પોરબંદરમાં આર્ય કન્યા ગુરુકુળની દીકરીઓએ જનોઈ ધારણ કરી. રક્ષાબંધનના પવિત્ર તહેવારે ભૂદેવો યજ્ઞોપવિત બદલે છે, ત્યારે પોરબંદરમાં આર્ય કન્યાઓએ જનોઈ ધારણ કરી. આર્યકન્યા ગુરુકુળમાં રક્ષાબંધન અને નાળિયેરી પૂનમની ઉજવણી કરાઈ. પરંપરાગત રીતે ગુરુકુલની વિદ્યાર્થીનીઓ જનોઈ ધારણ કરી હિન્દુ સંસ્કૃતિનું સિંચન કર્યું. 8 દાયકાથી ચાલી આવતી પરંપરાને આગળ ધપાવી. સામાન્ય રીતે પુરુષો યજ્ઞોપવિત ધારણ કરતા હોય ત્યારે પોરબંદરની આર્યકન્યા ગુરુકુળમાં દીકરીઓ યજ્ઞોપવિત ધારણ કરી. વિધિવત રીતે મંત્રોચ્ચાર સાથે આર્યકન્યા ગુરુકુળના હોલમાં યજ્ઞોપવિત ધારણ કરી. પોરબંદરના શેઠ નાનજી કાલિદાસ મહેતા અને તેમના પુત્રી સવિતા દીદી સ્થાપિત આર્યકન્યા ગુરુકુળમાં 86 વર્ષથી દીકરીઓ અભ્યાસ કરે છે અને આર્ય સંસ્કૃતિનું સિંચન કરે છે. ત્યારે દર વર્ષે પરંપરાગત રીતે દીકરીઓ રક્ષાબંધનના દિવસે વેદોક્ત વિધિ અનુસાર યજ્ઞોપવિત ધારણ કરી. પોરબંદરમાં આવેલા આર્યકન્યા ગુરુકુળમાં અનોખા દ્રશ્યો જોવા મળ્યા. 300 જેટલી વિદ્યાર્થીનીઓએ વિધિ વિધાન સાથે યજ્ઞોપવિત ધારણ કરી હતી. માછીમારોની સિઝનનો પ્રારંભ, માછીમારોએ કરી પૂજા.
સંઘ પ્રદેશ દમણમાં પણ માછીમારોએ આજથી દરિયો ખેડવાનો આરંભ કર્યો હતો. સિઝનની શરૂઆતમાં માછીમારો દ્વારા દરિયાદેવની પૂજા કરવામાં આવી અને ત્યારબાદ પોતાના આજીવિકાના સાધન એવા હોડી અને બોટની પણ પૂજા કરવામાં આવી. ચોમાસા દરમિયાન દરિયો તોફાની રહેતો હોવાથી ચોમાસામાં માછીમારોનું વેકેશન હોય છે. જોકે નાળિયેરી પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનના દિવસથી દમણના માછીમારો માટે વેકેશન પૂરું થયું અને માછીમારીની નવી સિઝનની શરૂઆત થઈ. આજે દરિયાદેવ અને હોળીની પૂજા કરી માછીમાર પરિવારોએ આ વર્ષની સિઝન સારી જાય અને તેમના પરિવારમાં સુખ શાંતિ રહે અને દરિયા ખેડતી સમયે તેમની દરિયાદેવ સુરક્ષા કરે અને કોઈ વિઘ્ન ન આવે તેવી દરિયાદેવ પાસે પ્રાર્થના કરી. દમણના દરિયા કિનારે માછીમારોએ હોળીની અને દરિયાદેવની પૂજા કરી સિઝનનો આરંભ કર્યો. માછીમારોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ઊંઝા ઉમિયાધામમાં એક ધજાના 18 લાખ રૂપિયા બોલાયા. 12થી 18 સપ્ટેમ્બર સુધી ધજા મહોત્સવ યોજાશે. મહેસાણાના ઊંઝામાં આવેલા ઉમિયાધામમાં આગામી 12થી 18 સપ્ટેમ્બર સુધી ધજા મહોત્સવ યોજાશે, જેનો શુભારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવશે. મા ઉમિયાને પ્રાગટ્ય થઈ 1868 વર્ષ પૂર્ણ થતા હોવાથી આ મહોત્સવનું આયોજન કરાયું છે. આ મહોત્સવને લઈને 11 ધજાઓની ઉછામણી કરાઈ હતી, જેમાં મહત્તમ એક ધજાના રૂપિયા 18 લાખ બોલાયા હતા. ભાદરવા મહિનામાં યોજાનારા ધજા મહોત્સવમાં ગુજરાત સહિત અન્ય રાજ્યના 18 લાખથી વધુ માઈ ભક્તો ઉપસ્થિત રહેવાનો અંદાજ છે. મહોત્સવમાં કપડવંજથી ઊંઝા સુધી 205 કિલોમીટર ચાલતા યુવાનો 13 સપ્ટેમ્બર રોજ રિલે ફાસ્ટ કરી 24 કલાકમાં ઊંઝા પહોંચશે અને દર 1 કિલોમીટરે યુવાનો બીજા યુવાનને ધજા અને મશાલ પાસ કરશે. તો મહોત્સવમાં 1868 પ્રાગટ્ય ધજાઓ અને 11,111 ધર્મ ધજાઓ આ પ્રસંગે અર્પણ કરવાનું આયોજન કરાયું છે, જેમાં 5100 રૂપિયાની દાનવાળી 1868 ધજાઓ ચઢાવવામાં અને 1100ના દાનવાળી 11,111 ધજાઓ ચઢાવવામાં આવશે, જે પૈકી મુખ્ય 11 ધજાઓની કરાઈ ઉછામણી, જેમાં મહત્તમ આજે એક ધજાના 18 લાખ બોલાયા. રાજપીપળાના 500 વર્ષ જૂના નંદિકેશ્વર મહાદેવ મંદિરે પાર્થેશ્વર પૂજા. નાંદોદ તાલુકાના જીતનગર નંદિકેશ્વર મહાદેવના મંદિરે 1.25 લાખ ચિંતામણી પાર્થેશ્વરના શિવલિંગ બનાવવામાં આવ્યા. શ્રદ્ધાળુઓએ પાર્થેશ્વરના દર્શન કરી મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી. શ્રાવણના ત્રીજા સોમવારે 500 વર્ષ જૂના નંદિકેશ્વર મહાદેવ મંદિરે શિવ મહારુદ્રાભિષેકની પૂજા કરવામાં આવી. નંદિકેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસ નિમિત્તે દરરોજ નવા શૃંગાર સાથે શિવજીના દર્શન થાય છે. 500 વર્ષ જૂના પૌરાણિક મંદિરે સંધ્યા સમયે શંખનાદ અને ઘંટરાવથી મંદિર ગુંજી ઉઠે છે. 500 વર્ષ જૂના પૌરાણિક મંદિરે શ્રાવણ પાસે પાર્થેશ્વર શિવલિંગની પૂજાની ધાર્મિક વિશેષ મહત્વ છે અને યજમાનો પોતાની ઈચ્છા પૂર્તિ થતા પૂજન કરાવતા હોય છે, જેમાં શિવ ઉપાસક અને કર્મકાંડી બ્રાહ્મણ શુદ્ધ માટીમાંથી નાના નાના શિવલિંગો બનાવી તેની પૂજા અર્ચના કર્યા પછી એનું વિસર્જન કરે છે. આ વિધિમાં શિવભક્તો પાર્થેશ્વર પાસે બેસીને પોતાના સંકલ્પો કરે છે અને મનોવાંછિત ફળ મેળવે છે. પાર્થેશ્વર શિવલિંગનું વિસર્જન માસને અંતે કરવામાં આવે છે અને પાર્થેશ્વર પૂજન કરનાર તેમજ ભક્ત સમુદાય વરઘોડા રૂપે વિસર્જનની ક્રિયામાં જોડાય છે. ahmedabadના જગન્નાથ મંદિરની થશે કાયાપલટ.
ahmedabadના ઐતિહાસિક જગન્નાથ મંદિરની કાયાપલટ થશે. ભગવાન જગન્નાથના રૂટની થશે કાયાપલટ. રથયાત્રાના રૂટનું કરાશે રીડેવલપમેન્ટ. રથયાત્રા રૂટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટને લીલી ઝંડી મળી ગઈ છે. ઐતિહાસિક બનેલી રથયાત્રા રૂટને રીડેવલપ કરવાનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ahmedabad મહાનગરપાલિકાના હેરિટેજ વિભાગ અંતર્ગત 30 કરોડના ખર્ચે રથયાત્રા રૂટની કાયાપલટ કરવામાં આવશે. ભગવાન જગન્નાથ તેમના બહેન અને ભાઈ સાથે જે રૂટ પરથી પસાર થાય તે જમાલપુર દરવાજાથી ખમાસા ચાર રસ્તા ઈએમસી ઓફિસ સુધીના રૂટને અલગ જ રીડેવલપ કરાશે. મંદિર પરિસર બહાર જ્યાં રથ રખાયા છે અને જ્યાં એએમસી ગાર્ડ છે ત્યાં વિસ્તાર પર વિશાળ પ્લાઝા તૈયાર થશે. મંદિરમાં પ્રવેશ પહેલા જ એક અલૌકિક અનુભૂતિ થશે. મંદિર પરિસરની આસપાસ વિશાળ પ્લાઝા તૈયાર કરાશે. આંધ્રપ્રદેશથી ખાસ પ્રકારના પથ્થરો અને કોટા સ્ટોન સાથે પાણીના ફુવારા સહિત નવા ગાર્ડન ડેવલપ કરવાનું આયોજન કરાયું છે. ના ભૂતો ના ભવિષ્યમાં તે પ્રકારનો પ્રોજેક્ટ એએમસી દ્વારા હાથ ધરાયો છે. ટૂંક સમયમાં કામ પણ શરૂ થઈ જશે. છોટાઉદેપુરનો સુખી ડેમ 60% ભરાયો. છોટાઉદેપુર જિલ્લાનો જીવાદોરી સમાન સુખી ડેમ 60% જેટલો ભરાયો છે. 3 તાલુકાને સિંચાઈનું પાણી આ ડેમમાંથી પૂરું પાડવામાં આવે છે. ઉપરવાસમાં મધ્યપ્રદેશના વિસ્તારોમાં સારા વરસાદને કારણે ડેમમાં પાણીની પુષ્કળ આવક થતાં હવે માત્ર 40% જ બાકી રહ્યો છે. આગામી દિવસોમાં આ ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ જવાની શક્યતા છે. સુખી ડેમની કેનાલો મારફતે બોડેલી તાલુકો, પાવીજેતપુર તાલુકો અને જાંબુઘોડા તાલુકાના સિંચાઈનું પાણી મળે છે. આ સુખી ડેમનો વિશાળ પટ 10 કિલોમીટર વિસ્તારમાં પાણીનો સંગ્રહ થાય છે, જ્યારે જિલ્લાનો સૌથી મોટો ડેમ હોવાથી ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે. વડોદરામાં 10 કલાકે કાર તળાવમાંથી નીકળી, ફેન્સિંગ તોડી ખટંબાના તળાવમાં ખાબકી હતી.
વડોદરાના ખટંબા ગામના તળાવમાં ગઈકાલે ખાબકેલી કાર 10 કલાકની મહેનત બાદ મળી આવી છે. તરવૈયાઓ અને સ્થાનિક વ્યવસ્થા તંત્ર દ્વારા તળાવમાં કાર શોધવા માટે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અંતે મહાકાય ક્રેનની મદદથી કારને તળાવની બહાર કાઢવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે રવિવારે ખટંબા ગામના તળાવમાં એક કાર ખાબકી હતી, જેમાં પ્રાથમિક તપાસમાં કારમાં નાઇજીરિયન વિદ્યાર્થી હોવાનો ખુલાસો થયો હતો. જો કે અકસ્માત થતાં જ ડ્રાઈવરે ઘટના અંગે કાર માલિકને જાણ કરતા માલિકે મોબાઈલ બંધ કરી દીધો હતો, પરંતુ પોલીસે માલિકની શોધખોળ કરી લેતા માલિક ગૌતમ જીજાડાએ પૂછપરછમાં વિદેશનો વિદ્યાર્થી હોવાનું જણાવ્યું હતું. માલિકે કહ્યું કે મોડી રાત્રે ડ્રાઈવર દીપકને આજવા ચોકડીથી વિદેશી વિદ્યાર્થીઓને લેવા મોકલ્યો હતો.
રક્ષાબંધનના પર્વે જ બે બહેનોને ભાઈ ગુમાવવાનો વારો આવ્યો. junagad માં ભાઈએ તો બહેનને ગુમાવી દીધી. રક્ષાબંધનના પર્વે રાજ્યમાં બે બહેનને ભાઈ ગુમાવ્યા છે. rajkotમાં હોસ્ટેલમાં અભ્યાસ કરનારા 12 સાયન્સના વિદ્યાર્થીનું મોત થયું. મૂળ માળિયા હાટીનાના વતની અને ગોંડલ ખાતે શ્યામ પાઠક નામનો વિદ્યાર્થી 4-4 દિવસથી બીમાર હતો, છતાં પરિવારજનોએ છેલ્લે જાણ કરવામાં આવી. હોસ્ટેલ સંચાલકોએ એમડી ડોક્ટર પાસે સારવાર ન કરી હોવાની પણ પરિવારજનોનો આક્ષેપ છે. હોસ્ટેલ અને ડોક્ટરની બેદરકારીના કારણે બાળકનું મોત થયાનો આક્ષેપ કરાયો. ahmedabadના અમરાઈવાડીમાં એક બહેને ભાઈ ગુમાવ્યો. મોડી રાત્રે ખેલાયો ખૂની ખેલ. હાટકેશ્વરમાં રક્ષાબંધન અગાઉની રાત્રે એક યુવકને ઝીકી દેવાયા તીક્ષ્ણ હથિયારના ઘા. અંગત અદાવતમાં બે વ્યક્તિઓએ તીક્ષ્ણ હથિયારના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો. રક્ષાબંધનના અગાઉ જ ભાઈની હત્યા થતા બહેન પર ઘેરા આઘાતમાં જોવા મળી હતી, તો પરિવાર પણ હૈયાફાટ રુદન કરતું જોવા મળ્યું. તો જૂનાગઢમાં મધુરમ વિસ્તારમાં યુવતીએ 13મા માળેથી પડતું મૂકી જીવન ટૂંકાવતા ભાઈએ બહેનને ગુમાવી દીધી છે. નીટની પરીક્ષામાં સારા માર્ક્સ ન આવતા જન્મદિવસના એક દિવસ બાદ જ 18 વર્ષની યુવતીએ આપઘાત કરી લેતા પરિવારમાં શોકનો માહોલ. વડોદરામાં મૃતક સહિત 50 લોકોના નામે જોબ કાર્ડ બનાવી મનરેગામાં આચર્યું કૌભાંડ. વડોદરા જિલ્લામાં મનરેગા યોજનામાં મસમોટું કૌભાંડ પકડાયું. સમસાબાદ ગામમાં મૃતક સહિતના 50 લોકોના નામે જોબ કાર્ડ બનાવવામાં આવ્યું અને તેમના ખાતામાં જે પૈસા આવ્યા તે બારોબાર ઉપાડી લેવામાં આવ્યા. હદ તો ત્યારે થઈ જ્યારે 2 વર્ષ પહેલા મૃત્યુ પામેલા ગંગાબેન પાટણવાડિયાનું આ કૌભાંડીઓએ જોબ કાર્ડ બનાવ્યું. કાગળ 75 દિવસની હાજરી બતાવી અને પછી પૈસા પણ મેળવી લેવાયા. આ રીતે 17,925 રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા. આવી જ રીતે 50-50 લોકો જેમણે કામ કર્યું, પરંતુ આજ દિવસ સુધી તેમને જોબ કાર્ડ કે એટીએમ કાર્ડ નથી આપવામાં આવ્યા. ગામનું તળાવ ઊંડું કરી માટી સ્મશાનો, મંદિર તેમજ વણકરવાસમાં નાખવાની હતી. ગામના જ તત્કાલીન તલાટી સરપંચ કિશન રાઠોડે ગામના 50 લોકોની યાદી બનાવી જોબ કાર્ડ બનાવ્યા, જેમાં મૃતક ગંગાબેનનું પણ જોબ કાર્ડ બન્યું. જે બાદ કૌભાંડીઓ ગંગાબેનના અશિક્ષિત પુત્ર પાસેથી જોબ કાર્ડ અને એટીએમ કાર્ડ અધિકારીને બતાવવાનું કહે છે એમ કહી લઈ ગયા. ત્યારે ગંગાબેનના ખાતામાંથી એટીએમ કાર્ડથી રૂપિયા ઉપાડી જતા સમગ્ર કૌભાંડનો ભાંડો ફૂટ્યો. મોટી વાત એ છે કે તમામ લોકોએ કામ સુજલામ સુફલામ યોજનામાં કર્યું અને આ કૌભાંડીઓએ મળીને તમામ કામ મનરેગા યોજનામાં બતાવ્યા. ફરિયાદ થતા સરપંચ ફરાર છે. વરણામા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતા તપાસ શરૂ થઈ છે. આ કૌભાંડના મોટા માથાઓની સંડોવણીની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, પરંતુ સૌથી મોટી હકીકત એ છે કે આ ગરીબ શ્રમિકોએ કામ કર્યું અને તેમના હકના પૈસા માલેતુજાર અધિકારીઓ ખાઈ ગયાનો આક્ષેપ છે. મહેસાણા જિલ્લામાં મનરેગાનું કૌભાંડ સામે આવ્યું. મજૂરોના પૈસા પડાવવાના ષડયંત્રનો પર્દાફાશ. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ફુદેડા ગામે કૌભાંડીઓ ગરીબના હકનો કોળિયો છીનવી ગયાનો પર્દાફાશ થયો. મનરેગાના નામે લાખો રૂપિયાનું કૌભાંડ થયાનો ખુલાસો થયો. વિજાપુરના ફુદેડા ગામમાં 2019થી મનરેગા અંતર્ગત ગ્રામજનો જોબ કાર્ડ બની રહ્યા છે. જોકે આ ગ્રામીણ મજૂરો આજ દિવસ સુધી ક્યારેય પણ મનરેગા કામમાં જોડાયા નથી. તેમ છતાં તેમના નામના બેંક એકાઉન્ટ ખુલી અને મજૂરીના પૈસા પણ ચૂકવાયા, પરંતુ તે પૈસા મજૂરો સુધી નહીં પણ કોઈ અન્ય વ્યક્તિ બારોબાર ઉપાડી લીધા હોવાનું જાણવા મળ્યું. કોઈ વ્યક્તિ દ્વારા ગ્રામજનોને ભોળવી બેંક એકાઉન્ટ ખોલાવાયા, પરંતુ એટીએમ કાર્ડ તેમને અપાયા ન હતા. તેથી ગામના લોકો એટીએમ કાર્ડથી અજાણ્યા ઠગબાજો આ મનરેગાના પૈસા ઉપાડી લીધાનું ખુલ્યું. ગામના એક જાગૃત નાગરિકે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરતા ચકચાર મચી છે. આ મામલા યોગ્ય તપાસ થાય તો અનેક જવાબદાર અધિકારી સપડાઈ શકે. લોકોએ તટસ્થ તપાસની માંગ કરી. બનાસકાંઠામાં વશીકરણ અને મહેલી વિદ્યાના નામે છેતરતા શખ્સો ઝડપાયા.
બનાસકાંઠાના ડીસામાં મેલી વિદ્યાના નામે ચોંકાવનારી છેતરપિંડી સામે આવી છે. વશીકરણ અને મેલી વિદ્યાના નામે છેતરતા શખ્સો ઝડપાયા છે. ડીસા શહેરની ખાનગી ઓરડીમાં ચાલતા ગોરખધંધાનો પર્દાફાશ થયો છે. બે શખ્સની ડીસા પોલીસે અટકાયત કરી. એક વકીલને વશીકરણની છેતરપિંડીનો અહેસાસ થયો હતો. ન્યૂઝપેપરમાં જાહેરાત વાંચી વકીલ ગયો હતો. મેલી વિદ્યા કરી મારવાના, લકવો કરવાના અને વશીકરણ કરવાના અલગ અલગ ભાવ બતાવ્યા હતા. 100 રૂપિયા વકીલ પાસેથી એડવાન્સ પેટે લીધા. ફરી બીજા પૈસા લઈ આવવાનું કહી કામ કરવાની લાલચ આપી. ડીસા પોલીસ મથકે નોંધાઈ છે પોલીસ ફરિયાદ. સુરતમાં યુવાને હોર્ન વગાડતા ત્રણ શખ્સોએ હત્યા કરી નાખી. સુરતના વરાછા રામનગર સોસાયટી પાસે હોર્ન વગાડવા જેવી નજીવી બાબતે થયેલા ઝઘડામાં એક યુવકની હત્યા કરવામાં આવી. આ બનાવમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રણ આરોપીઓને ભાવનગરથી ઝડપી પાડ્યા. 15 ઓગસ્ટના રોજ રાત્રિના 11:30 વાગ્યાના અરસામાં વરાછા રામનગર વિસ્તારમાંથી જૈનિશ ચૌહાણ તેમના બે મિત્રો સાથે બાઇક પર પસાર થયો હતો. તેની આગળ ત્રણ શખ્સો એક એક્ટિવા અને બાઇક સર્પાકાર રીતે ચલાવતા હતા, જેથી જૈનિશે હોર્ન વગાડ્યા હોય એવી સામાન્ય નજીવી બાબતે ઝઘડો કરીને જૈનિશને આ લોકોએ માર્યો હતો. ચપ્પુ મારી દેતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું અને આ મામલે પોલીસે ત્રણ આરોપીઓને bhavnagar ખાતેથી ઝડપી પાડ્યા. તપાસમાં સામે આવ્યું છે કે ત્રણેય આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હત્યા કર્યા બાદ ત્રણેય શખ્સો સુરતની અલગ અલગ જગ્યાએ ભાગ્યા હતા. આરોપી વિમલ સાડીના જોબ વર્ક ઉપર કામ કરે છે, જ્યારે ઉત્તમ અને ડેનિશ બંને હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. સુરતમાં મિત્રએ જ મિત્રને આપ્યો દગો, 10 લાખ માટે અપહરણ અને લૂંટનું તરકટ રચ્યું. સુરતમાં 10 લાખ રૂપિયા માટે મિત્રએ જ મિત્રને દગો આપ્યો. સુરતમાં કાપોદ્રા જલારામ ફર્નિચર પાસે આવેલી એસબીઆઈ બેંકમાંથી 4.5 લાખ ઉપાડીને નીકળેલા વેડ રોડના યુવકનું બેંક બહાર જ ધોળા દિવસે મોપેડ ઉપર આવેલા ત્રણ શખ્સો દ્વારા અપહરણની ઘટનાને પોલીસે દોડતી કરી. આખી રાત ચાલેલા ઓપરેશન વચ્ચે પોલીસે અપહરણમાં સામેલ ત્રણને દબોચી લીધા તો મોટો ખુલાસો થયો. આરોપીઓએ તેને રોકડ સાથે કામરેજ છોડ્યાનું રટણ કર્યું. યુવકના એકાઉન્ટમાં દુબઈથી 10 લાખ રૂપિયા જમા કરાવવા આવ્યા હતા અને તેમાંથી 4.5 લાખ રૂપિયા ઉપાડી આપવાનો હવાલો લેનારે પોતાનું અપહરણનું તરકટ રચ્યું અને તેને લઈને સમગ્ર ઘટના જોવા મળી. રૂપિયા પરત ન કરવા પડે તે માટે અપહરણનું નાટક કર્યું. અન્ય ત્રણ આરોપી પૈસાની લાલચ આપી મદદ માટે બોલાવાયા. ચિરાગ અને કેતન દ્વારા આખો પ્લાન બનાવાયો. આ પકડાયેલા ત્રણ આરોપીઓ તેની મદદ માટે હતા, જેને 40,000 રૂપિયા આપવાના હતા. પૈસા ઉપાડ્યા બાદ ચિરાગે માત્ર 10,000 રૂપિયા જ આપતા અને બીજા મુંબઈ આવશો ત્યારે આપીશ તેમ કહીને જતો રહ્યો અને ફોન પણ બંધ કરી દીધો હતો.